કરોડો રૂપિયાનો ટેક્સ ઉઘરાવતી Godhra નગરપાલિકા પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ નીવડતા શહેરીજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Godhraના શહેરા ભાગોળ વિસ્તારનો મુખ્ય માર્ગ બિસ્માર હોવાના લઈને સ્થાનિક વેપારીઓ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
Godhra શહેરનો ભરચક ગણાતો શહેર ભાગોળ વિસ્તાર સતત વાહનોની અવરજવરથી ધમધમતો વિસ્તાર છે. આ વિસ્તારમાં હોલસેલ માર્કેટ આવેલું છે, જેને કારણે હજારો વાહનો મુખ્ય માર્ગ પરથી પસાર થતા હોય છે. લાંબા સમયથી મુખ્ય માર્ગ બિસ્માર હોવાને લઈને સ્થાનિક વેપારીઓ અને રહીશો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. રસ્તા પર ધૂળ પણ પથરાયેલી હોવાથી સ્થાનિક વેપારીઓ હેરાન પરેશાન જોવા મળ્યા છે. દુકાનોમાં વાહનોની અવરજવરથી ધૂળની ડમરીઓ ઉડતા વેપારીઓની હાલત કફોડી બની છે. વેપારીઓ એટલી હદે ધૂળના કારણે પરેશાન છે કે તેમણે રસ્તા પર ઉતરીને Godhra નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા.
આજે મેઇન વિસ્તારમાં આજે જોવા જઈએ તો રોડ એટલા ખરાબ છે. છેલ્લા વર્ષોથી ઘણી અપીલો કરી છે નગરપાલિકા દ્વારા કાં તો તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, નહીં તંત્ર દ્વારા કોઈ જોવામાં આવે છે. આજે ધૂળ એટલી ઉડે છે, નાના નાના બાળકો છે, મોટા માણસો છે, એટલી બધી ધૂળો ઉડે છે, ગાડીઓ જાય છે, અવર જવર દુકાનોમાં માટી ભરાઈ જાય છે.
તકલીફ પડે છે જતા આવતા. રોડ બી કાળા કપચીવાળા છે, એનાથી ડસ્ટ બી ઉડે છે. તો રોડ વહેલી તકે બનાવી આપે એવું સૌની અમારી માંગ છે.
શેરાભાગોળ પેટ્રોલ પંપથી રેલવે સ્ટેશન રોડ જતો આ મેઇન રસ્તો છે, જે ઘણા સમયથી જર્જરિત કન્ડિશનમાં છે. નગરપાલિકામાં કેટલી બે વાર રજૂઆત કર્યા પછી પણ આ રસ્તાનો ભાઈ થીગડા બીગડા મારીને ટેમ્પરરી ચલાવીને જતું કરે છે. બાકી કોઈ પણ આજ સુધી વ્યવસ્થિત પ્રકારનો રોડ આ જગ્યાએ બનેલ નથી.
Godhra શહેરની વાત કરીએ તો મોટાભાગના રસ્તાઓ હજુ પણ બિસ્માર હોવાથી રાહદારીઓ અને વાહન ચાલકો હાલાકી તો ભોગવી જ રહ્યા છે. તેમ છતાં નગરપાલિકાના શાસકોની આંખો નથી ખુલતી. માત્ર ને માત્ર એસી ચેમ્બરમાં બેસી વિકાસના નામના ઘોડા દોડાવવામાં આવે છે. વેપારીઓની માંગણી છે કે પાલિકા વહેલી તકે મુખ્ય માર્ગનું નવીનીકરણ હાથ ધરે.
રજૂઆત છે કે આ Godhraમાં શેરાભાગોળ પેટ્રોલ ચોટ આવેલો છે, એમાં રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે જેથી કરીને ધૂળના કોકરા ઉડે છે. પછી એક દુકાનોથી કોકરા ઉડીને કાચ બી તૂટી જાય છે અને કોઈ ચોમાસામાં એટલું તો પાણી ભરાય છે ને કોઈ નિકાલ થતો નથી. મામલતદાર, કલેક્ટર, નગરપાલિકામાં રજૂઆત કર્યા છતાં પણ કોઈ જ નિકાલ થતો નથી.
વાતાવરણ ચાલી રહ્યું છે અત્યારે, બધાને ખાંસી, શરદી ને તાવ અત્યારે એની એના લીધે ડસ્ટ ઉડી રહ્યો છે, બરાબર સર? એટલે એવી મારી માન્યતા એવી છે સર કે તમે અત્યારે એને આ જલ્દી બને એટલું અહીં રણછોડજી મંદિરથી છેક સ્ટેશન રોડ, સ્ટેશન રોડથી માંડીને તમે અત્યારે શેરા ભાગોળ જે પેટ્રોલ પંપ સુધી આવી રીતના રસ્તો તમે બની આપો.
વેપારીઓએ તંત્રને જગાડવા માટેનો એક પ્રયાસ તો કર્યો, પરંતુ બહેરું તંત્ર કંઈ પણ સાંભળવા તૈયાર નથી. ત્યારે હવે જોવું કે પાલિકાના જવાબદાર સત્તાધીશો શહેરા ભાગોળથી લઈને રેલવે સ્ટેશન સુધીના મુખ્ય માર્ગનું નવીનીકરણની કામગીરી ક્યારે હાથ ધરે છે. રવિ શાહ, GSTV, Panchmahal.